ક્ષત્રિય સમાજ અંગેના નિવેદનમાં આચારસંહિતા ભંગ થઈ છે કે કેમ તે અંગે રૂપાલાના વાયરલ વિડીયોની તપાસ થઈ ગઈ છે અને તે તૈયાર થયેલો રિપોર્ટ હવે રાજકોટના કલેક્ટર રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનરને સોંપશે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ તાજેતરમાં જ ક્ષત્રિય સમાજ અંગે કરેલા નિવેદનનો વિડીયો વાયરલ થતાં ચારે બાજુ વિરોધનો દાવાનળ ફાટી નીકળ્યો હતો. તે વચ્ચે આ વિડીયો અંગે ચૂંટણી પંચ દ્વારા રૂપાલાની સામે તપાસનો આદેશ આપવામાં આવ્યો હતો અને તેને લઈને રાજકોટના કલેક્ટર દ્વારા પ્રાંત અધિકારીને તપાસ સોંપવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે આ તપાસનો સંપૂર્ણ રીતે રિપોર્ટ તૈયાર થઈ ચૂક્યો છે. આ રિપોર્ટ અંગે મીડિયા દ્વારા રાજકોટના કલેક્ટર પ્રભવ જોશીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે આ રિપોર્ટ રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનરને સોંપવામાં આવશે અને આ રિપોર્ટની સંપૂર્ણ હકીકત તેમના દ્વારા જાહેર કરવામાં આવશે. જોકે આ તપાસ રિપોર્ટમાં રૂપાલા સામે જો આચારસંહિતાનો ભંગ સાબિત થશે તો ચૂંટણી પંચ દ્વારા તેમની સામે કડક પગલાં લેવામાં આવી શકે છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી, મિક્ષુ ઠક્કર.